નવસારી જિલ્લાના ઓંજલ માછીવાડ ગામના તત્કાલીન સરપંચ નીતા ટંડેલ, તાત્કાલિક ઉપસરપંચ રાજેશ ટંડેલ તથા તાત્કાલિક તલાટી કમ મંત્રી બિપિન ગળથિયા વિરુદ્ધ સત્તાના દુરુપયોગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એલસીબી દ્વારા આ હોદ્દેદારો વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આરોપીઓએ પોતાના સરપંચ તથા ઉપસરપંચ તરીકે મળેલી સત્તાનો દુરુપયોગ કરીને સરકારની નિયત જોગવાઈ, શરતો અને નિયમોનું ઉલ્લંઘન કર્યું હતું ને આરોપીઓએ પૂર્વ આયોજિત ગુનાહિત કાવતરું રચી ઓંજલ માછીવાડ ગ્રામ પંચાયતમાં તેરમા નાણાં પંચના ગટર યોજના કામ માટે મંજૂર થયેલી ગટર લાઇનના કામમાં મંજૂરી કરતા ઓછી લંબાઈ અને ઓછા વ્યાસની પાઇપ વાપરીને ગેરરીતિ આચરવાનો ગુનો નોંધ્યો છે અને આરોપીએ સરકારી કામમાં રૂપિયા આઠ લાખ એકાવન હજાર નવસો છેતાલીસની ગેરરીતિ આચરવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. ત્યારે આ ગેરરીતિને લઈ એલસીબી દ્વારા આ તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.